અમદાવાદના SG હાઇવે પર અકસ્માતની ઘટના. ઇસ્કોન બ્રિજના કર્ણાવતી ક્લબ નજીક અકસ્માત થયો. કાર સીધી ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત થયો છે. ડિવાઈડર સાથે કાર ટકરાતા સ્પેર પાર્ટ્સ પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા.
અમદાવાદના SG હાઇવે પર સવારના સમયે અકસ્માતની ઘટના બની. આપ જોઈ રહ્યા છો, લગભગ સાત વાગ્યાની આસપાસ એક ફોર વ્હીલ વાહન જ્યારે ઇસ્કોન બ્રિજ આવેલો છે, ઇસ્કોન બ્રિજથી કર્ણાવતી તરફના છેડા પર અચાનક ડિવાઈડર સાથે, કે જે હાલ બ્રિજનું કામકાજ ચાલી રહ્યું છે એના માટે અહીંયા ડિવાઈડર મૂકવામાં આવ્યું છે અને ડિવાઈડર સાથે સીધી આ કાર ટકરાઈ હતી અને કાર ટકરાયા પછી પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો રહ્યા છો કે જે ડિવાઈડર હતું એ ડિવાઈડર પર તૂટી અને રસ્તાની વચ્ચોવચ્ચ પડી ગયેલું હાલ જોવા મળી રહ્યું છે. જ્યારે આજે અકસ્માત થયો હતો કારનો, એ અકસ્માત થયેલ કારના સ્પેર પાર્ટ પણ રસ્તાની વચ્ચોવચ્ચ તમે જોઈ રહ્યા છો કે છૂટા છવાયા પડી રહેલા જોવા મળી રહ્યા છે. એટલે આ તસવીર પરથી અંદાજો લગાવી શકાય કે આ અકસ્માત કેટલો ભયાનક હતો, અકસ્માત કેટલો ગંભીર હતો અને કેટલી જોખમી આ આખો અકસ્માત હતો. હાલ જે આ વાહનને રસ્તા પરથી હટાવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમે જ્યારે આ વાહન હટાવી રહ્યા છે એમની સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે એમના દ્વારા કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવામાં નથી આવી રહ્યું. પણ હું કારની પરિસ્થિતિની વાત કરું તો તમે હું કારમાં શું હોઈ શકે અથવા તો શું છે એ બતાવું તો તમે જો અહીંયા કેટલીક ફૂડ પેકેટ જોવા મળી રહ્યા છે અને પાણીની બોટલો પણ જોવા મળી રહી છે. એટલે એ અનુમાન અને શંકા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ ગાડીમાં શું હશે તપાસનો હવે વિષય છે, અમે કોઈ દાવો નથી કરી રહ્યા. પણ તમે આ જુઓ કે આ કેટલાક ફૂડ પેકેટ અહીંયા જોવા મળી રહ્યા છે અને ખાલી પાણીની બોટલ પણ અહીંયા જોવા મળી રહી છે. અકસ્માત કઈ સંજોગો અને કઈ પરિસ્થિતિમાં સર્જાયો એ હજુ હકીકત સ્પષ્ટ નથી થઈ. પણ આ જે ગાડી તમે જોઈ રહ્યા છો એ વોલ્ક્સવેગનની ગાડી છે અને એ વોલ્ક્સવેગનની ગાડીને અકસ્માત થયો હતો. અહીંયા જે ગાડી હટાવી રહ્યા છે એમની સાથે પણ વાત કરીએ. ભાઈ, ક્યારે અકસ્માત બન્યો હતો? આ આ તમારી ગાડી છે?
ખબર નહીં હો ભાઈ આપણને. ના.
ઓકે, તમારા મિત્રની ગાડી છે?
ના.
ઓકે, તો તો આપ અહીંયા ગાડી હટાવી રહ્યા છો.
આ ગાડીમાં આવ્યા છે, ઊભા છે, આ બધા ઊભા છે.
અચ્છા, તો આ ગાડીના માલિક ક્યાં છે, કઈ ખ્યાલ કરો આપને?
એમને તો લઈ ગયા.
એમને વાગ્યું છે?
ના, વાગ્યું નથી, વાગ્યું નથી કદાચ.
અચ્છા,
એ ભાઈ લગા નહીં થાય ને સાહેબ ઊભો છે
તો તમે ખાલી
સેવા માટે. આ આવી રહી અમારી ગાડી.
ઓકે, તો તમે જોઈ રહ્યા છો આ ગાડીને અકસ્માત થયો હતો. હજુ હકીકત સામે નથી આવી, પણ એક આ ગંભીર પ્રકારની અકસ્માત થયો છે જેમાં ગાડી સીધી ડિવાઈડર સાથે ટકરાઈ હતી અને ટકરાયા પછીની પરિસ્થિતિ, એની હાલત તમે જોઈ રહ્યા છો કે ખૂબ ગંભીર પ્રકારની અને આગળનો આખો આખો જે ગાડીનો હિસ્સો છે એ તૂટી ગયેલા અવસ્થામાં હાલ જોવા મળી રહ્યો છે અને હાલ આ રસ્તાઓની વચ્ચોવચ્ચ ગાડી પડેલી છે, એને હટાવવા હટાવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.